શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ગુજરાતી ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, શ્રાવણ મહિના નિમિત્તે આપણે જુદી જુદી કથાઓ કરીએ છીએ. તેમાં આજે આપણે વાત કરીશું 16 સોમવારની કથાની. તો મિત્રો, આ 16 સોમવાર છે તે શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી શરૂ કરવામાં આવે છે અને 16 સોમવાર સુધી એક લાઇનમાં કરવામાં આવે છે, કન્ટિન્યુ કરવામાં આવે છે. અને જો વચ્ચે એકાદ સોમવાર પણ જો ન થઈ શકે તો ફરીને 16 સોમવાર કરવાના હોય છે. આ 16 સોમવારનું વ્રત ભગવાન ભોળાનાથ મહાદેવજીને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે અને તે પાપ મુક્ત કરે છે અને મનોકામના પૂર્ણ કરનારું વ્રત છે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ 16 સોમવારની કથા, 16 સોમવારના વ્રતની વાર્તા. અમરાવતી ગામની પાસે એક જંગલ હતું. ત્યાં ભગવાન શંકરનું શિવાલય હતું. એ શિવાલય પાસે ભગવાન શંકર અને માતા પાર્વતી સોગઠીની રમત રમતા હતા, એટલે કે ચોપાટ રમતા હતા. તો એ ચોપાટમાં શંકર ભગવાન જીતી ગયા એટલે પાર્વતીમાં ખીજાયા અને રિસાયા. ભગવાન શિવ માતાને મનાવવા લાગ્યા, પણ માતાજી તો કંઈ એમ માને? માતાનું માનવું એવું હતું કે ભગવાને તેમને ખોટી રીતે હરાવ્યા છે અને જો તેઓ કબૂલ કરે કે હા, મેં ખોટી રીતે હરાવ્યા છે, તો જ હું માનું, નહીં તો માનું નહીં. એટલે માતાજીને અન્યાય થયો છે તેવું લાગ્યું, તેથી કોઈ ન્યાય કરવાવાળાની તે રાહ જોઈ રહ્યા હતા. એવું કરતાં તેમની નજરે એક તપોધન પડ્યો. તેને માતાજીએ બોલાવ્યો અને બધી વાત કરી. એટલે તે તપોધને કહ્યું, માં, તમે જીત્યા હો અને ભગવાન શંકર હાર્યા હોય, પણ મારાથી એમ કેમ કહેવાય? જ્યારે નજરે જોયેલું પણ ખોટું પડતું હોય તો સાંભળેલું તો કેમ સાચું મનાય? તમે રમો અને હું જોઉં, પછી હું ન્યાય કરું. તો માતા પાર્વતી અને ભગવાન શંકર ફરીને રમત માંડી. એક વખત નહીં, બે વખત નહીં, પણ ચાર ચાર વખત રમ્યા અને ચારેય વખત તપોધન જુઠ્ઠું બોલ્યો. માતા પાર્વતી હાર્યા એમ તેણે કહ્યું. તપોધનના ન્યાય પર મા ચીડાયા અને તેને શાપ દીધો કે તારા શરીરે કોઢ નીકળશે, લોહી નીતરશે. પાર્વતીજીના શાપે તપોધન કોઢિયો થઈ ગયો અને ભગવાન શંકરને વિનવવા લાગ્યો. પણ દેવીનો દીધેલો શાપ ભગવાન મિથ્યા કઈ રીતે કરી શકે?
તપોધન જૂઠ્ઠું બોલવા માટે પસ્તાવા લાગ્યો અને ભગવાન શંકર તેમજ પાર્વતીજી અંતર્ધ્યાન થઈ ગયા. કોઢના દુઃખથી તપોધન ત્રાસી ઉઠ્યો અને આત્મહત્યા કરવા તૈયાર થયો. તેવામાં એક અપ્સરા ત્યાં આવી અને કહેવા લાગી કે આ આત્મહત્યા જેવું પાપ તું શા માટે કરે છે? દેવના દીધેલા દુઃખ એમ થોડા જ જવાના છે? 7 અવતાર નરકે જવા માટે શા માટે તૈયારી કરે છે? તો તપોધન બોલ્યો, બહેન, પાપના ફળ ભોગવ્યા ભોગવાતા નથી, માટે આત્મહત્યા કરું છું. આવું કહીને રડતા રડતા તેણે માતાજીના શાપની વાત કહી. એ સાંભળી અપ્સરા બોલી, ભાઈ, ગભરાઈશ નહીં, ભોળાશંકર ભલું કરશે. તું 16 સોમવારનું વ્રત કરજે, તારો ઉદ્ધાર થશે. હું સ્વર્ગની અપ્સરા શાપ પામી છું અને શાપથી છૂટવા માટે 16 સોમવારનું વ્રત કરું છું. ભગવાન શંકરનું સોમવારે પૂજન કરવા આવું છું. તારે વ્રતની વિધિ જાણવી હોય તો અમરાવતી નગરીના કૂવે પાણી ભરતી કુમારિકાઓને પૂછજે. આટલું કહી અપ્સરા ચાલી ગઈ. કૂવે કુમારિકાઓ પાણી ભરે છે. વાતે વાતે ભગવાન શંકરના વ્રતનો પ્રભાવ કહે છે, શિવપૂજનનો મહિમા ગાય છે. ત્યાં તપોધન આવ્યો અને કહેવા લાગ્યો, બહેનો, ભગવાન શંકરનું વ્રત કેમ થાય? હું તે વ્રત કરવા ઈચ્છા રાખું છું અને દુઃખમાંથી છૂટવા માટે મારે વ્રત કરવું છે. તપોધનની ઈચ્છા જાણી કુમારિકાઓ કહેવા લાગી, સવારમાં વહેલું ઉઠવું, માતા પાર્વતી અને ભગવાન શંકરનું સ્મરણ કરવું, શિવવ્રત કરવાનો મનમાં સંકલ્પ કરવો, પછી નાહી ધોઈ અને ભગવાન શંકરના મંદિરે જવું, ભગવાનની પૂજા કરવી, પ્રાર્થના કરવી, પછી ભગવાન શંકરની ભક્તવત્સલતાવાળી કથા સાંભળવી અને મોઢેથી મહાદેવજી મહાદેવજી એવું કહેતા રહેવું. આ દાડે વ્રતમાં ઉપવાસ કરવો. સાંજે ગોળ, ઘઉં અને ઘી સિવાય બીજું કંઈ ખાવું નહીં. મીઠાને તો અડકાય જ નહીં, કંકાસ કરાય નહીં. તે દાડે યથાશક્તિ દાન કરવું, ભોંય પર સૂવું, બ્રહ્મચર્ય પાળવું, ખાખરાની પતરાળીમાં ખાવું. આમ 16 સોમવાર કરવા. વચ્ચે જો કોઈ સોમવાર ન થાય તો ફરીથી એકથી ગણવા. 16મા સોમવારે સરખા ભાગે ગોળ, ઘી અને ઘઉંનો લોટ લેવો, તેના લાડુ કરવા. તેમાંથી ત્રીજો ભાગ ભગવાન શિવના મંદિરે નૈવેદ્ય તરીકે મૂકવો, બીજો ભાગ બ્રાહ્મણ અથવા પૂજારીને આપવો અને બાકી રહેલો ત્રીજો ભાગ ઘરના માણસો સાથે ખાવો.
કુમારિકાઓએ વ્રતની વિધિ કહી. તપોધન તે પ્રમાણે વ્રત કરવા મનમાં નક્કી કરી ચાલવા લાગ્યો. રસ્તામાં એક ડોસી મળી. એ ડોસીને વ્રતની વિધિ પૂછી. ડોસીમાએ કહ્યું, શ્રાવણ મહિનાના પહેલા સોમવારથી વ્રતની શરૂઆત કરવી. પીળા સૂતરના 4 દોરા લેવા, તેને ગાંઠવાળી ગળામાં પહેરવો, ઉપવાસ કરવો, ભગવાન શંકરની વાત પ્રેમથી સાંભળવી અથવા કહેવી. કોઈ સાંભળનાર જો ન મળે તો મહાદેવજીના મંદિરે જઈ ઈશ્વર અને માતા પાર્વતીને વાત કહેવી. એમ ન બને તો પીપળે, કુમારિકાને, તુલસીને ક્યારે અથવા તો સૂરજદાદાને કે દીવાને વાત કહેવી. વાત કરતાં કરતાં મહાદેવજી મહાદેવજી સ્મરણ કરવું. 4 વર્ષે આ વ્રત પૂરું કરવું. એક શ્રાવણ મહિનાના 4 સોમવાર એમ ગણીએ તો 4 શ્રાવણ માસે આ વ્રત પૂરું થાય, એટલે કે 4 વર્ષે પૂરું થાય. અને જો એમ ન કરવું હોય તો શ્રાવણ માસના પહેલા સોમવારથી શરૂ કરેલું વ્રત 16 સોમવાર સુધી આ વર્ષે જ કરી નાખવું, એટલે એ 4 મહિના સુધી ચાલે છે. છેલ્લા સોમવારે 1.25 શેર ઘઉંનો લોટ, 1.25 શેર ઘી અને 1.25 શેર ગોળ લેવો અને તેના લાડવા કરવા. તેમાંથી રમતા બાળકોને આપવો, માળીને આપવો, સગા સંબંધીઓને આપવો અને પોતે ખાવો. ખાતા વધે તે જમીનમાં દાટવો. આ રીતે વ્રત કરવું. ડોશીમાના કહેવા પ્રમાણે તપોધને 16 સોમવાર કરવા માંડ્યા. 16 સોમવારના વ્રતથી ભગવાન શંકર પ્રસન્ન થયા અને તેનો કોઢ દૂર થયો. એક દાડો તે તપોધન ભગવાન શંકરની પૂજા કરતો હતો. તેને પાર્વતીજીએ જોયો એટલે તેને પૂછવા લાગ્યા, ભાઈ રે ભાઈ, આ મારો શાપ કેવી રીતે મિથ્યા થયો? માતાજી, એ કોઢિયાએ કહ્યું, ભગવાન શંકરના સુખ આપનાર અને ઈચ્છા પૂર્ણ કરનારા વ્રતના પ્રભાવથી મારો શાપ દૂર થયો છે અને હું સુખી થયો છું. તો માતાજીએ કહ્યું, ભગવાન શંકરના વ્રતથી? એ કયું વ્રત અને કેવી રીતે કરવાનું? તો તપોધન બોલ્યો, માં, તમને તો વળી આ વ્રત જાણવા ઈચ્છા કેમ થાય છે? તો માતા બોલ્યા, ભાઈ, મારો દીકરો રિસાયો છે, તેને મનાવવા મારી વ્રત કરવાની ઈચ્છા છે. તો તપોધન બોલ્યો, તો સાંભળો, કહી તપોધને સંપૂર્ણ વ્રતની વિધિ માતાને કહી. માતા પાર્વતીએ 16 સોમવારનું વ્રત કર્યું અને રિસાયેલો તેનો દીકરો કાર્તિકેય કૈલાસ પરત આવ્યો. કાર્તિકેયને જોતા માતાજી હસ્યા અને માને હસતા જોઈ કાર્તિકેય હસવાનું કારણ પૂછ્યું. માતા પાર્વતીએ કરેલા વ્રતની તેને વાત કરી અને કાર્તિકેય તે સાંભળીને તેને પણ વ્રત કરવાની ઈચ્છા થઈ અને પછી તે વ્રતની વિધિ પૂછી.
પાર્વતી માતા પાસેથી વ્રતની વિધિ સાંભળી કાર્તિકે પણ વ્રત કરવા માંડ્યું. વ્રતના પ્રભાવથી તેમને તેમનો વહાલો મિત્ર એકાએક ભેગો થઈ ગયો અને વ્રતનો ચમત્કાર જોઈ કાર્તિકે બોલ્યા, આવું વ્રત મેં ક્યારેય પણ જાણ્યું ન હતું. તેના મિત્રે વ્રતની વાત પૂછી. કાર્તિકેય વ્રતની વાત કહેવા વિધિ કહી અને મિત્રે સુંદર સ્ત્રી મેળવવા માટે આ વ્રત કરવા માંડ્યું. વ્રત કરતો તે મિત્ર એક દાડો એક ગામમાં જઈ રહ્યો હતો. રાત પડી ગઈ હતી અને ગામના દરવાજા બંધ થઈ ગયા હતા, એટલે તે બહાર બેસી રહ્યો. તે રાતે ભગવાન શંકરે તે ગામના રાજાને સ્વપ્ન આપ્યું, તું તારી દીકરી માટે વર શોધે છે ને, તારી દીકરીનો વર ગામના દરવાજે આવ્યો છે. રાજા તો સવારમાં હસતો હસતો ઉઠ્યો, રાણીને વાત કરી, પ્રધાનને વાત કરી અને તેને બોલાવી લાવવા માટે કહ્યું. પ્રધાને દરવાજે જઈ દરવાજો ઉઘાડ્યો તો પેલો મિત્ર ત્યાં બેઠો હતો, તેને રાજા પાસે લાવવામાં આવ્યો. રાજા રાણીએ તેને આવકાર આપ્યો અને લગ્નની તૈયારી કરવા કહ્યું. ત્યારે લાગતા વળગતા કહેવા લાગ્યા, આવી રીતે કેમ કન્યા પરણાવાય? હાથણીને કળશ આપો, તે જેના માથા પર ઢોળે તેને કન્યા અપાય. રાજાએ બધાને સમજાવ્યા પણ કોઈ માન્યું નહીં. છેવટે હાથણી જેના પર કળશ ઢોળે તેની સાથે રાજકન્યા પરણાવશે તેવું નક્કી કર્યું. તે રાતે ભગવાન શંકરે ફરીથી રાજાને સ્વપ્ન આપ્યું અને કહ્યું, એ જ તારો જમાઈ થશે, તારી કન્યા એને જ પરણશે. સવાર થયું, નાહી ધોઈ પૂજાપાઠથી પરવારી બધા તૈયાર થયા. હાથણીને શણગારવામાં આવી, હાથણીને કળશ આપવામાં આવ્યો અને હાથણીએ કળશ પેલા કાર્તિક સ્વામીના મિત્ર પર ઢોળ્યો. એટલે બધા કહેવા લાગ્યા, હાથણી ભૂલી છે, ફરીથી કળશ આપો. ત્યારે રાજકન્યાએ કહ્યું, હવે કળશ શા માટે ઢોળાવા? મારા ભાગ્યમાં જે લખાયો છે તેના પર જ કળશ ઢોળ્યો છે. એટલે પછી તો કોઈને કંઈ બોલવા જેવું રહ્યું નહીં અને તે રાજકુમારીને તે કાર્તિકેય સ્વામીના મિત્ર સાથે પરણાવવામાં આવી. દાડા એક પછી એક જવા લાગ્યા. એક દાડે પેલી રાજકન્યાએ પૂછ્યું, મારા બાપુએ કયા કારણોસર કોઈ પણ જાતની તપાસ કર્યા વગર તમારી સાથે મારા લગ્ન કરાવવા તૈયાર થયા? તો મિત્ર બોલ્યો, ભગવાન શંકરના 16 સોમવારના વ્રતના પ્રભાવથી. તો રાજકન્યાએ પૂછ્યું, એ વ્રત કેવું અને એને કેમ કરવું? હું સંતાન મેળવવા માટે એ વ્રત કરવા માગું છું. તેના પતિએ તેને વ્રતની વિધિ કહી અને રાજકન્યાએ વ્રત કરવાનું શરૂ કર્યું. ભગવાન શંકરની દયા થઈ અને રાજકન્યાની ઈચ્છા પૂરી થઈ અને તેને ત્યાં બાળકનો જન્મ થયો. એ બાળકને લાડકોડથી ઉછેરવામાં આવે છે. એ રાજકુમાર દાડો ન વધે એટલો રાતે વધે છે અને દિવસો જતાં રાજકુમાર યુવાન થયો, ભણી ગણીને હોશિયાર થયો. કોઈ પણ જાતની તેનામાં ખામી ન હતી. તેને જોઈ બધાના હૈયા ઠરતા. એક દિવસ બધા બેઠા છે ત્યાં કાર્તિકેય સ્વામીના મિત્રે વાત વાતમાં સોમવારના વ્રતનો મહિમા કહ્યો અને વિધિ કહી. રાજકુમાર જે તેનો પુત્ર છે તે સાંભળીને તેણે વ્રત કરવાનો વિચાર કર્યો. એ રાજકુમાર વ્રત કરતા 2 વર્ષ થયા ત્યાં તો પડોશના રાજાને ભગવાન શંકરે સ્વપ્નમાં આવી કહ્યું, તારા રાજ્યની બાજુના રાજ્યના રાજાનો કુંવર તારી કન્યા માટે લાયક છે અને તું તારી દીકરીના લગ્ન તેની સાથે કર. રાજાએ ભગવાન શંકરની આજ્ઞા પ્રમાણે તે રાજકુમારને પોતાને ત્યાં બોલાવ્યો અને પોતાની વૃદ્ધાવસ્થાની વાત કહેતા પોતાની દીકરી પરણાવવાની વાત કરી. રાજકુમારે રાજાની વાત માની અને રાજકુમાર અને તે રાજકન્યાના લગ્ન થયા. રાજાએ પોતાનું રાજ્ય પણ તેને સોંપી દીધું. રાજકુમારે બાપના અને સસરાના રાજ્યનો વહીવટ કરવા માંડ્યો અને દિવસો જવા લાગ્યા. વ્રતનો છેલ્લો સોમવાર આવ્યો. વહેલી સવારે તેણે રાણીને કહ્યું, આજ મારા વ્રતનો છેલ્લો દાડો છે. ભગવાન શંકરના નૈવેદ્ય માટે લાડુ બનાવી મંદિરે આવજો. કહી રાજા મંદિરે ગયા. રાણીએ રાજાની આજ્ઞા પ્રમાણે લાડુ બનાવ્યા, થાળ તૈયાર કર્યો અને થાળમાં નૈવેદ્ય સાથે 1000 સોના મહોરો મૂકી. તે થાળ લઈ રાણી મંદિરે આવી. રાજાની નજરે સોના મહોરો પડી અને તેને મનમાં દુઃખ થયું, પણ એકે અક્ષર બોલ્યો નહીં. પૂજા આરતી કરી નૈવેદ્ય ધરાવી પ્રસાદ વહેંચ્યો. વધેલો પ્રસાદ મહેલે મોકલ્યો અને સાથે સોના મહોરો પણ પાછી મોકલી. રાણીએ સોના મહોરો પાછી મહેલમાં આવ્યાની વાતની જાણ થઈ અને તેને ઘણું દુઃખ થયું. તેને ખરાબ લાગ્યું. તેણે ખાવા પીવાનું ભાન ન રહ્યું અને તે સુનમૂન બેઠી હતી. ત્યારે તેની દાસીએ કહ્યું, બા, આ પ્રસાદ લ્યો ને. તો એ રાણી બોલી, મારે આ પ્રસાદ ખાવો નથી, ભેંસની ગમાણમાં નાખી આવ. તો દાસી પ્રસાદ લઈને ચાલી ગઈ. દાસીના ગયા પછી વ્રતની નિંદા કરતી રાણી મનમાં બબડવા લાગી. તેવામાં રાજા આવ્યા અને રાણીએ ભોજનનો થાળ પીરસ્યો. રાજાએ જમવા બેસતા પૂછ્યું, તમે પ્રસાદ ખાધો? તો રાણી કહે, એ તો ખાવા જેવો પ્રસાદ હતો, એને તો મેં ભેંસની ગમાણમાં નંખાવી દીધો. રાજા તો આ સાંભળી ચમક્યો અને કહેવા લાગ્યો, ભગવાન શંકરના પ્રસાદનું તે અપમાન કર્યું, સોમવારના પ્રસાદનું અપમાન કર્યું. શિવ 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 એવું કહેતા રાજા ભૂખ્યો અને તરસ્યો હાથમાં માળા લઈ અને શિવના મંદિરે ગયો અને મંદિરમાં જ સૂઈ ગયો. મધરાત થઈ એટલે ભગવાન શંકર બોલ્યા, રાજા ઊંઘે છે કે જાગે છે? તો રાજાએ કહ્યું, જાગું છું ભગવાન. તો ભગવાન બોલ્યા, મારા પ્રસાદનું રાણીએ અપમાન કર્યું અને તેણે વ્રતની નિંદા કરી છે, માટે તેને તારાથી દૂર કર. જેવી આજ્ઞા પ્રભુ કહેતો રાજા મંદિરમાંથી મહેલે આવ્યો. પ્રધાનને બોલાવી કહ્યું, અત્યારે જ રાણીને દેશ પાર કરો.
પ્રધાન માથું નમાવી રાણી પાસે આવ્યો અને કહ્યું, રાણીમાં, અમારા રાજાજીએ તમને દેશવટો આપ્યો છે. ખાવું હોય તો ખાઈ લ્યો, પીવું હોય તો પી લ્યો, મળવું હોય તો મળી લો અને વનવાસના કપડાં પહેરી લો. રાજાની ઈચ્છા સામે કોણ થાય? રાણી રડતી રડતી વનવાસના કપડાં પહેરીને રથમાં બેઠી. પ્રધાન રાણીને જંગલમાં મૂકી આવ્યો. સવાર થયું, સૂરજ દેવતા તપવા લાગ્યા. રાણીને તરસ લાગી અને તે ઉઘાડે પગે આમથી તેમ અથડાવા લાગી. પગમાં કાંટા કાંકરા વાગે છે, શરીર છોલાય છે અને આંખમાંથી આંસુ પડે છે. તે પાણી પાણી કરતી આગળ ચાલે છે. તેવામાં તેની નજરે એક જળાશય પડ્યું. તે ત્યાં ગઈ તો ભગવાન શંકરના કોપથી તે જળાશય પણ સુકાઈ ગયું. એટલે રડતી કકળતી રાણી આગળ ચાલવા લાગી. આંખમાંથી આંસુ તો સુકાતા નથી. ચાલતી ચાલતી તે એક ગામમાં આવી. ગામમાં પેસતા જ એક ડોશીમાનું મકાન આવ્યું અને ડોશીને તે રડતી રાણીએ કહ્યું, માજી, જરા પાણી આપશો? ડોશીને રાણીની દયા આવી, પાણી આપ્યું અને પૂછવા લાગી, બહેન, તું કોણ છો? તો રાણી કહ્યું, હું ગરીબ અનાથ બાઈ છું, મને આશરો આપશો તો ભગવાન ભલું કરશે. રાણીના દયા આવે એવા શબ્દોથી ડોશીમાને દયા આવી ગઈ અને તેને ઘરમાં લઈ ગયા. બે મીઠા શબ્દો કહ્યા અને તેના દુઃખના દાડા પૂરા કરવા એક રેંટિયો આપ્યો. રાણી રેંટિયો કાતે અને ડોશીમા રેંટિયો કાતે છે અને એવી રીતે દિવસો જવા લાગ્યા. એક દિવસ ડોશીએ એ સૂતરની આંટીઓ વેચી આવવા તે રાણીને કહ્યું અને તે આંટીઓ લઈને રાણી ચાલવા લાગી. તેવામાં ભગવાન શંકરના કોપે પવનનું તોફાન થયું. સૂતરની આંટીઓ પવન સાથે ઉડી ગઈ. રડતી રાણી પાછી આવી. ડોશીમાએ પૈસા માગ્યા તો રાણી પૈસા ક્યાંથી આપે? તે તો રડવા લાગી, પણ ડોશીમાને તેના પર વિશ્વાસ બેઠો નહીં અને તેને ઘરમાંથી કાઢી મૂકી. રડતી અને નસીબને દોષ દેતી તે રાણી આગળ ચાલવા લાગી. તેને એક ઘાંચીએ જોઈ પાસે બોલાવીને પૂછ્યું, તું કોણ છે? ભાઈ, હું દુખિયારી છું, પેટનો ખાડો પૂરવા અને કામની શોધમાં છું, એવું રાણીએ કહ્યું. ગરીબ જેવી જણાતી રાણીની ઘાંચીને દયા આવી. પોતાને ત્યાં કામે રાખી અને રાણી ઘાંચીના ઘેર રહી. એને રાખી તેના બીજા જ દિવસે રાણીના પગની ઠોકર વાગવાથી તેલથી ભરેલા જે ડબ્બા હતા તે ઢોળાઈ ગયા. આ જોતાં જ ઘાંચીનો મિજાજ ગયો અને ન કહેવાના શબ્દો કહી અને તેને ઘરમાંથી કાઢી મૂકી. રાણીને તો કોઈ હવે ઉપાય ન હતો. રડતી રડતી તે ત્યાંથી જવા લાગી અને ચાલતી ચાલતી તે એક વાણિયાના ઘર પાસે આવી અને તેના ઘરમાં જઈ રડતી રડતી પોતાની કથા કહી. વાણિયાને રાણીની દયા આવી અને પોતાની સ્ત્રીની ચાકરી કરવા માટે તેને રાખી.
એક દિવસ પૂરો થયો. બીજે દિવસે એક દૂત આવ્યો અને વાણિયાને તેના છોકરા સમુદ્રમાં ડૂબી ગયાના સમાચાર આપ્યા. આ સમાચાર સાંભળી વાણિયો ગભરાઈ ગયો, ભાન વગરનો થઈ ગયો અને તેણે રાણીના પગલાં અપશુકનિયાળ છે તેવું માનીને રાણીને કડવા વેણ કહી અને ઘરમાંથી કાઢી મૂકી. આધાર વગરની રાણી ત્યાંથી જવા લાગી. રસ્તે જતાં તેને આપઘાત કરવા વિચાર આવ્યો એટલે ગામનો રસ્તો છોડી જંગલ તરફ તે જવા લાગી. જંગલમાં જતાં સિંહ આવતો તેણે જોયો. તે સિંહ તેની પાસે આવે તેની રાહ જોતી તે ઊભી રહી. સિંહ તેની પાસે આવ્યો, તેણે પંજો ઉગામ્યો, તે સાથે તે પથ્થરનો થઈ ગયો. એટલે રાણી આગળ ચાલી. થોડુંક ચાલી હશે એટલામાં તેને સાપ દેખાયો અને તેણે સાપના રસ્તામાં પગ મૂક્યો, પણ સાપ પાસે આવતા દોરડું બની ગયો. એટલે નસીબને દોષ દેતી રાણી આગળ ચાલી અને સરોવરના કિનારે આવી બેઠી. એ સરોવરના કિનારે ગોવાળો ઢોર ચારતા હતા. તે ગોવાળોમાંથી એક જણ પાણી પીવા ઉતર્યો. ખોબામાં પાણી ભરીને પીધું. એ પાણીમાં તેને કીડા ખદબદતા દેખાયા એટલે પાણીને ફેંકી તે બોલ્યો કે અહીંયા બેઠી છે તે સ્ત્રી ડાકણ છે, તેને મારો. તો બીજા પણ બોલ્યા, હા મારો મારો. એવું કહેતા ગોવાળિયા રાણી પાસે આવ્યા. તેનાથી ડરી અને રાણી દોડવા લાગી અને તે દોડતી રાણી એક ઋષિના આશ્રમ પાસે આવી અને ઝૂંપડીમાં ભરાઈ ગઈ. ઝૂંપડી બંધ કરી દીધી. ગોવાળિયા ત્યાંથી પાછા ફરી ગયા. ગોવાળિયાના ગયા પછી થોડી વારે ઋષિ આવ્યા અને બારણું ખખડાવ્યું. રાણીએ બારણાના કાણામાંથી જોયું તો તેને ઋષિ દેખાયા એટલે તેણે બારણું ખોલ્યું અને તેમના પગમાં પડી પોતાના દુઃખની વાત કરી. ઋષિએ રાણીના દુઃખની વાત સાંભળી અને બે મીઠા બોલ બોલી અને ઝૂંપડીમાં રહેવા માટે કીધું. બીજે દિવસે બહાર જતા ઋષિએ કહ્યું, હું સાંજે આવીશ, તું પૂજાની તૈયારી કરી રાખજે. કહીને ઋષિ તો ગયા. રાણી પૂજાની તૈયારી કરવા લાગી. તે ફૂલો તોડવા ગઈ તેવા જ બધા ફૂલ કરમાઈ ગયા. ચંદન ઘસવા બેઠી કે તરત જ ચંદન કાષ્ઠમાંથી આગના તણખા ઝરવા લાગ્યા. દીવામાં ઘી પૂરવા ગઈ તો સિક્કા ઊંચા થતા જણાયા અને હાય નાખતી તે રાણી એક ખૂણામાં બેસી ગઈ. સમય જતાં ઋષિ આવ્યા. તેમણે રાણીને ઉદાસ અને ખૂણામાં બેઠેલી જોઈને પૂછ્યું કે તે પૂજાની તૈયારી નથી કરી? તો રડતા રડતા રાણીએ બધી વાત કરી અને ઋષિના હૃદયમાં દુઃખ થયું અને તે કારણ શોધવા બેઠા. કેટલી મહેનતે તેમણે કારણ શોધી કાઢ્યું અને કહ્યું કે તમે ભગવાન શંકરનો અપરાધ કર્યો છે અને તેથી તમે દુઃખી થાઓ છો.
તમારે 16 સોમવારનું વ્રત કરવું જોઈએ અને આવતીકાલે સોમવાર છે તો ભગવાન શંકરનું પૂજન કરજો અને કરેલા અપરાધની માફી માગજો. રાણીએ ઋષિના કહેવા પ્રમાણે વ્રત કર્યું. વ્રત કરતાં ચોથું વર્ષ બેઠું ત્યારે ભગવાન શંકરે પ્રસન્ન થઈ અને રાજાને સ્વપ્નમાં કહ્યું, રાજા, તારી રાણીને ભૂલ સમજાઈ ગઈ છે. તેણે મારી પાસે અપરાધની માફી માગી છે અને 16 સોમવારનું વ્રત કર્યું છે. તેને હવે તું તેડી લાવ. તે દંડક વનમાં ઋષિને ત્યાં છે. ભગવાન શંકરની આજ્ઞા સાંભળતા જ રાજાએ પ્રધાનને રાણીને બોલાવી લાવવા માટે મોકલ્યા અને પ્રધાન રાણીને શોધતો શોધતો દંડક વનમાં આવ્યો. પ્રધાન અને રાણી મળ્યા, સુખ દુઃખની વાત કરી અને પછી ઋષિની રજા માગી. ઋષિએ આશીર્વાદ આપી અને ચોખાના દાણા તેના હાથમાં આપ્યા અને કહ્યું, દીકરી, તારાથી જેમને દુઃખ થયું છે તેમને સુખી કરવા આ ચોખામાંથી 4 દાણા તેમના પર નાખજે. ભગવાન ભોળાનાથ લાજ રાખશે. રાણી માથું નમાવી ચોખા લઈ અને રથમાં બેસી ગઈ. આગળ વધી. રસ્તે જતાં સરોવર આવ્યું. તેમાં ચોખા નાખતા જ સરોવર સ્વચ્છ જળથી ભરાઈ ગયું. ત્યાંથી આગળ ચાલ્યા તો પેલું દોરડું થઈને પડેલો સાપ જણાયો. રાણીએ તેના પર ચોખાના દાણા નાખ્યા એટલે તે ફરીને સાપ બની ગયો અને રાણીને પારસમણી આપ્યો. ત્યાંથી આગળ જતાં પથ્થર થઈ ગયેલો સિંહ દેખાયો. તેના પર ચોખાના દાણા નાખતા સિંહમાં પ્રાણ આવી ગયા. સિંહે રાણીને નખ આપ્યા અને ત્યાંથી આગળ જતાં વાણિયાનું ઘર આવ્યું. ત્યાં ચોખા નાખતા વહાણ અને છોકરા આવી રહ્યા છે એવા સમાચાર આવ્યા. આગળ જતાં ઘાંચીનું ઘર આવ્યું. ત્યાં દાણા નાખતા તેલની નીકો ચાલવા લાગી, પૈસાની પેટીઓ ઉભરાવા લાગી. રાણી આગળ ચાલતા પેલી ડોશીમાને ત્યાં આવી. ચોખાના દાણા નાખ્યા એટલે ડોશીમા ધનવાન થઈ ગયા. એટલે ડોશીમા બોલ્યા, બહેન, તમે કોઈ ભાગ્યશાળી છો, તમારે પગલે લીલા લહેર થઈ ગઈ. રાણીએ પોતાની ઓળખાણ આપી અને આગળ ચાલી. પોતાના ગામમાં આવી અને રાજાએ આદરમાન આપ્યા અને સોમવારનું વ્રત ઉજવવાની તૈયારી કરવા માંડી. આખા ગામને જમાડ્યું, બ્રાહ્મણોને દક્ષિણા આપી. રાણીને જમવાનો વખત થયો એટલે વાત કહેવાનું રાણીને યાદ આવ્યું. તેણે ગામમાં ભૂખ્યાની શોધ કરાવી. શોધ કરતાં કરતાં વહુના ત્રાસે ત્રાસેલી એક ભૂખી ઘરડી સાસુ મળી આવી. તેને રાણી પાસે લાવ્યા. રાણીએ તેને વાર્તા કહેવા માંડી. એ ઘરડી બાઈ વાત સાંભળતા સાંભળતા એક વખત મહાદેવજી કહ્યું એટલે એની આંખો સારી થઈ ગઈ. બીજી વખતે કહેતા તેના પગ સારા થયા. ત્રીજી વખતે મહાદેવજી બોલી તો તેના હાથ સારા થઈ ગયા અને રાણીએ તેના પર ચોખા છાંટ્યા એટલે ડોશીના દુઃખ દૂર થઈ ગયા. કોઠીઓ મોતીથી ભરાઈ ગઈ અને ઝૂંપડીના ઠેકાણે મહેલ થયા.
ડોશીએ આમ થવાનું કારણ પૂછ્યું તો રાણીએ કહ્યું કે આ તો ભગવાન ભોળાનાથના 16 સોમવારના વ્રતનો મહિમા છે અને તેને આખો વ્રતનો મહિમા કહી સંભળાવ્યો. એ સાસુ વહુએ અને અડોશી પડોશીએ વ્રત કર્યા અને તે વ્રતના પ્રભાવે બધા જ ખૂબ જ સુખી થયા. આ વ્રત કરનાર જેમ સુખી થયા તેમ દરેકને આ વ્રત ફળજો અને બધાની મનની ઈચ્છા પૂરી કરજો. આ વાત સાંભળનાર પર ભગવાન શંકરની લીલી લહેર થજો. બોલો ભોળાનાથ ભગવાન મહાદેવજીની જય. તો મિત્રો, આ હતી 16 સોમવારની કથા. આપ સૌને કથા ગમી હશે. આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરીને મળશું આપણે કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.